વડોદરામાં વિવિધ મંડળોના ગણેશજીની આગમન યાત્રા હાલ ચાલી રહી છે અને એવામાં ગતરાત્રે મધુનગર પાસે કરોળિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. એ દરમિયાન અંદર અંદર ગેરસમજ ઊભી થવાના કારણે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ તકે બે પોલીસ મથકના પીઆઈ સ્થળ પર હાજર હોવાના કારણે તુરંત સ્થિતિ સંભાળી લેવામાં આવી હતી. આ ઘટનામાં હોહા અને દેકારો કરીને માહોલમાં ગેરસમજ ઊભું થાય તેવા કરનારા તત્વોની પોલીસ દ્વારા અટકાયત પણ કરી આવ્યા હોવાનું હાલ તબક્કે જાણવા મળી રહ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા પણ ગણેશોત્સવના પગલે કમર કસી છે અને અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશજીની આગમન યાત્રા પણ નીકળવામાં આવી છે. એવામાં ગત રાત્રે વડોદરા શહેરના મધુનગર પાસે કરોળિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા સમયે કેટલાક તત્વોએ માહોલ બગાડવાનો પ્રયત્ન કરતા ભારે નાસભાગના દ્રશ્યો પણ સર્જાયા હતા, જેને પગલે સ્થળ પર હાજર પોલીસ જવાનોએ બાજી સંભાળી લીધી હતી. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું હતું કે ગણેશજીની યાત્રા નીકળી હતી અને વરસાદી વાતાવરણ પર હતું અને ડીજેને ગણેશજીની મૂર્તિ વચ્ચેનું ડિસ્ટન્સ પણ વધી જતા ડીજેની હાઇટ વધારે હોવાથી આગળ વાયરને પગલે ટોળાને સૂચન કરતા હોહા અને દેકારો કરી મૂક્યો હતો, જેથી ગણેશજીની મૂર્તિ વધારે પાછળ રહી ગયા હોવાથી લોકોને લાગ્યું કે પથ્થરમારો થયો છે, જેથી નાસભાગ પણ મચી હતી. અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ રસ્તા પર મૂકીને પડતા પડતા ભાગ્યા હતા અને એ સમયે પોલીસ સ્થળ પર હાજર હતી. ગોરવા અને જવાહરનગર પોલીસ મથકના પીઆઈ હાજર હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ બનાવ બન્યો નહોતી, પરંતુ અફવા ઉડી હતી. હોહા અને દેખારા કર્યા હતા અને નાસભાગની સાથે રસ્તામાં પડેલા વાહનોને પણ નુકસાન થયું હોવાનું ધ્યાને આવ્યું હતું. આ નુકસાન કોણે કર્યું છે, ક્યારે થયેલું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે તે તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે. જોકે સમગ્ર ઘટનાના વિડીયો સામે આવતા કેટલાક અટકચાળા તત્વોએ બુમરાણ મચાવીને વાતાવરણ ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો હોય તેમ જણાઈ આવ્યું છે અને એક તબક્કે પથ્થરમારો પણ કર્યો હોવાનો viral વિડીયો સામે આવ્યો છે. પોલીસે સત્વરે સ્થિતિ સંભાળી લેતા આગમન યાત્રા આગળ ધપાવવામાં આવી હતી, જ્યારે કેટલાક તોફાની તત્વોની ઓળખ કરીને તેઓની ધરપકડ કરવાના ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે.
આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ હતું એટલે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઇટ વધારે હોય, વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહા દેકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે. પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી.
ગોરબા પીઆઈ, જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા. બંદોબસ્ત ચુસ્ત હતો. કંઈ બનાવ બનેલો નહીં, પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે, પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.
કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે?
જે
પૂછપરછ કે અટકાયત માટે લઈ જવામાં આવ્યા પોલીસ સ્ટેશન?
ના, હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી, પણ જે નાસભાગ કરતા હોય, ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા, એ બધું તપાસનો વિષય છે. તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.